કાંતિ ભટ્ટને ઉતાર્યા પછી અવિનાશ પારેખે કીધું, સાહેબ એક મિનિટ, અને કોટના ખિસ્સામાંથી ચેકબુક કાઢી અને દસ લાખ રૂપિયાનો ચેક આપ્યો કે સાહેબ તમારું મેગેઝિન શરૂ કરો. અને જ્યારે પહેલો અંક બજારમાં આવ્યો હતો સર, ત્યારે સુધી અવિનાશ પારેખના પંચોતેર લાખ રૂપિયા લાગી ચૂક્યા હતા. જેમણે કહ્યું હતું દસ લાખ રૂપિયા શરૂ થાય મેગેઝિન, એ સમયે પંચોતેર લાખ.
એ સમયે પંચોતેર લાખ રૂપિયા. આજે હજી પંચોતેર લાખ બોલતા આપણને ડર લાગે, પણ એ સમયે.
હા હા, પણ એ સમયમાં પંચોતેર લાખ અવિનાશ પારેખના લાગી ચૂક્યા હતા જ્યારે પહેલો અંક બજારમાં આવ્યો.
અચ્છા
કાંતિ ભટ્ટ એના એડિટર હતા. અને બહુ અદ્ભુત, એટલે રિયલ જર્નલિઝમ, આવો માલિક મારી જિંદગીમાં મને ફરી મળ્યો નથી.
અચ્છા.
હું બે ચાર ઘટનાઓ કહું કે પંચાણુંમાં હું જોડાયો, અહીંયા ભારતીય જનતા પાર્ટીનું પહેલી વખત શાસન આવે છે, કેશુભાઈ સીએમ થાય છે. એટલે મને એક વિચાર આવ્યો કે પછી બોર્ડ નિગમમાં પણ ચેરમેનો બધાને મૂક્યા, એટલે મને વિચાર આવ્યો કે આ ચેરમેનો ઉપર એક સ્ટોરી કરીએ. એટલે મેં સ્ટોરી જે ચેરમેનો થયા તેમના ઉપર સ્ટોરી કરવાનું નક્કી કર્યું. એમાં આનંદીબેન પટેલ છે એ રાજ્યસભાના સાંસદ હતા અને એમને ગુજરાત એગ્રોમાં મૂક્યા. એટલે મારું કહેવું એવું હતું કે આનંદીબેનને વધારે આપ્યું છે, બે પદ આપ્યા. ત્યારે ભાજપ એક માણસ એક સીટ એક પદ એવું કહેતું હતું, પણ આનંદીબેન ઉપર વારી ગયા હતા એટલે બે પદ આપ્યા હતા. અમિત શાહ જે અત્યારે દેશના ગૃહમંત્રી છે એમને ગુજરાત સ્ટેટ ફાઇનાન્સ કોર્પોરેશનના ચેરમેન બનાવ્યા હતા. એ જ ગુજરાત સ્ટેટ ફાઇનાન્સ કોર્પોરેશન એ અમિત શાહને ત્યારે ડિફોલ્ટર જાહેર કર્યા હતા, કારણ કે એમાંથી એમણે લોન લીધી હતી અને લોન કંઈ ભરપાઈ નહોતા કરી શક્યા અમિતભાઈ,
ઓહો, જેના ડિફોલ્ટર હતા તેના ચેરમેન બન્યા.
ચેરમેન બનાવ્યા. સી આર પાટીલ છે એમને ગુજરાત આલ્કલીઝના ચેરમેન બનાવ્યા હતા.
હમ
એટલે મેં લખ્યું કે એક પોલીસ કોન્સ્ટેબલમાંથી આવેલો, હમ નહીં, એક કોન્સ્ટેબલથી ચેરમેન, એ પ્રકારની મેં અલગ અલગ ચેરમેનોની સ્ટોરી કરવાનું મેં શરૂ કર્યું.
જેમના પર એલિગેશન હતા. હા, એટલે એટલે જ કહું છું.
સમય એવું થયું કે સી આર પાટીલને ક્યાંકથી ખબર પડી ગઈ, એટલે એમણે મને ફોન કર્યો. એટલે એમણે મને એવું કહ્યું કે તું મરાઠી હું મરાઠી, તું મારી વિરુદ્ધ લખીશ, બધું સ્ટોરી છે. એટલે મને એવું કીધું તારી શું ઈચ્છા છે? હવે એ એમનું કામકાજ બધું સુરતમાં, એટલે સુરતના પત્રકારો કે પત્રકારત્વ સાથે એમનો જે વ્યવહાર હશે એ પ્રકારે એમણે મને પૂછ્યું. કીધું મારી જે ઈચ્છા હોય, તમારી જે ઈચ્છા હોય, પણ એનાથી મારું દરિદ્ર નહીં પૂરું થાય, મારું દરિદ્ર પૂરું થાય એવું કંઈક હોય તો રસ્તો કહો. એટલે મને કે એવું તો કેવી રીતના બને કોઈ દિવસ? હું કીધું તો પછી મારે શું કામ એમાં પડવું જોઈએ, સ્ટોરી છપાશે, બસ આટલું તો હું કહી શકું એમ. પણ પછી આશ્ચર્ય વસ્તુનું થયું કે સી આર પાટીલે અવિનાશ પારેખને ફોન કર્યો. ત્યારે સી આર પાટીલનું પણ એક અખબાર ચાલતું હતું.
હમ
હું એની પણ એક વાત કરી છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. નવ ગુજરાત ટાઈમ્સ સુરતથી ચાલતું હતું. એટલે સી આર પાટીલે ફોન કર્યો કે તમારા મેગેઝિનમાં મારા વિશે એક સ્ટોરી છપાઈ રહી છે, હું પણ અખબારનો માલિક છું, તમે પણ માલિક છો, તો મારા વિશે સ્ટોરી ન છપાય. અવિનાશ પારેખે બહુ સરસ કહ્યું. અવિનાશ પારેખે એવું કહ્યું કે શુક્રવારે અભિયાનનો અંક બજારમાં આવે ત્યારે હું છ ત્યારે એની કિંમત છ રૂપિયા હતી, છ રૂપિયા આપીને ખરીદું છું, ત્યાં સુધી હું એમાં માથું મારતો નથી. તો હું કેવી રીતના હવે કહું મારા રિપોર્ટરને કે આ સ્ટોરી ના કરતા?
અચ્છા.
અને હું કહીશ તમે કહેતા કહેતા હશો તો, પણ મને એવું લાગે છે એનું મોરલ તૂટી જશે, એટલે મારે એને ન કહેવું જોઈએ. અને એમણે મને ન કહ્યું. એ સ્ટોરી છપાઈ. એ સ્ટોરી છપાયા પછી અમિત શાહે, જે અત્યારે ગૃહમંત્રી છે, એમણે એક ફેક્સ પણ કર્યો, મારી પર એલિગેશન કરતો કે પ્રશાંત દયાળે વીસ લાખ રૂપિયા માગ્યા હતા, અમે ના આપ્યા એટલે આ સ્ટોરી છાપી છે. એટલે એના તંત્રી હતા કેતન સંઘવી. કેતન સંઘવીએ ફેક્સ અમને મોકલ્યો. હું અમદાવાદ ઓફિસમાં બેસતો, અશ્વિની ભટ્ટ સાથે મેં કામ કર્યું કહેતા મને આનંદ થાય. અશ્વિની ભટ્ટના બંગલામાં અમે અમારી ઓફિસ હતી. કેતન પારેખે એની ઉપર નોંધ લખી હતી કે જો મજાકમાં એમ કે વ્યવહાર થાય તો અમારો પણ ભાગ રાખવો.
હમ. <laughs>
તો આ પ્રકારના માલિકો હતા. તો અભિયાનમાં બહુ મજા આવી. એ અવિનાશ પારેખ, કેતન સંઘવી, વિનોદ પંડ્યા, દીપક સોલિયા, ઉર્વિશ કોઠારી. ઉર્વિશને હું ત્યારથી મિત્રો થયા, અમે સાથે.
એટલે પત્રકારત્વના અઠંગ ખેલાડીઓ પણ ઊભા થઈ રહ્યા હતા, સામે રાજકારણના અઠંગ ખેલાડીઓ પણ ઊભા થઈ રહ્યા હતા.
હા, પણ આ આ આ પ્રકારનું આખું હતું. અનિલ દેવપુરકર, બરાબર છે. અમે પોલિટિકલ સ્ટોરી બહુ કરી, પણ આ વાત પાછી મારે કહેવાની રહી ગઈ. અમે સંભાવમાં હતા, એટલે હું સંભાવમાં હતો ત્યારે મારી સાથે વિકાસ ઉપાધ્યાય પણ કામ કરે. વિકાસ ઉપાધ્યાય અત્યારે ટીવી નાઇનમાં બહુ ઊંચા પદ ઉપર છે. એ પહેલાં પાને અને હું રિપોર્ટિંગમાં. અમારા બંનેનો પગાર સરખો પાંચસો રૂપિયા.
હમ હમ.
આ દરમિયાન સી આર પાટીલનું અખબાર લોન્ચ થાય, નવ ગુજરાત ટાઈમ્સ. ત્યારે કોણ સી આર પાટીલ અમને કંઈ જ ખબર નહોતી, મને તો નહોતી જ ખબર. એટલે કોઈક અમને સજેશન કર્યું કે તમારે સુરત જવું જોઈએ. પણ એ સમય એવો હતો તુષાર કે અત્યારે માની લે કે બીબીસીની જાહેરાત આવી છે, બીબીસીને ગ્રામીણ રિપોર્ટર જોઈએ તો તું એમાં એપ્લાય કરી શકે. અને હું પણ તને એવું કહું કે કરજો યાર, આપણા હા નવજીવન કરતાં વધુ સારું છે, પૈસા સારા છે.
કરવા જેવું છે.
એ સમય એવો હતો કે તમને પૈસા તો સારા નહોતા જ મળતા, પણ તમે બીજે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો એ ખબર ન પડવી જોઈએ. એ ખબર પડે તો તમારી નોકરી જતી રહે, જે છે એ પણ.
અચ્છા અચ્છા, તાનાશાહી.
હા, બરાબર. એટલે હવે અમારે બંનેને સુરત જવાનું ઇન્ટરવ્યૂ આપવા, પણ હવે ખબર પડી જાય શેઠને તો આ પણ નોકરી જતી રહે.
એટલે મેં એને વિકાસ એવું નક્કી કર્યું કે ના ખબર પડે એવું શું, કેવી રીતના જવાય સુરત, કે નજીક તો છે નહીં.
હમ
મારી પાસે ત્યારે બજાજ સુપર સ્કૂટર હતો. અમે એવું પ્લાન કર્યો કે આપણે સ્કૂટર ઉપર જઈએ સુરત. ત્યારે એક્સપ્રેસ વે નહોતો, આ નેશનલ હાઈવે આટલા સારા પણ નહોતા. અગિયાર વાગે પેપર પૂરું થયું. હું અને વિકાસ બંને ડેકીની અંદર એક એક શર્ટ મૂકી દીધો અને બાર વાગે અહીંથી સ્કૂટર લઈને સુરત જવા નીકળ્યા.
નીકળી ગયા
આ બજાજ સુપરની લાઇટ કેટલી નાની, સામે ટ્રકોની લાઇટ કેવી. અને સવારે આઠ વાગે આખી રાત મેં સ્કૂટર ચલાવ્યું, સુરત પહોંચ્યા.
અને સુરત પહોંચ્યા.
ચાની કીટલી ઉપર અમે જ્યારે ઊભા રહ્યા જોયું તો અમે સાવ કાળા થઈ ગયા હતા આખી રાત સ્કૂટર ચલાવીને પેલા ટ્રકના ધુમાડાથી. એટલે હાથ પગ મોઢું ધોયું, ડીકીમાં શર્ટ હતો એ શર્ટ બદલી નાખ્યો ખાલી. અને પછી જે આપેલા સરનામે અમે ગયા, ત્યાં ગયા તો અમે બે શોક થઈ ગયા કે સી આર પાટીલનો જે દબદબો હતો, સી આર પાટીલ એક સિંહાસન જેવી ખુરશી પર બેઠેલા, લોકો નીચે બેઠેલા જમીન ઉપર.
હમ
અમને અમે કીધું અમદાવાદથી આવ્યા છે, વાત થયેલી હતી મેં, એટલે અમને ખુરશી બેસવા આપી. બાકીના લોકો અને કોઈ પોતાની દીકરીની ફરિયાદ લઈને આવે, કોઈ પાણીની, કોઈ નોકરીની, કોઈ બધાના પ્રશ્નો એ ઉકેલે. એ વખતે છે ને એક પિક્ચર આવ્યું હતું અર્ધ સત્ય, ઓમપુરીનું.
હમ
એમાં એક ડોન હોય છે, એ નામ તો હું ભૂલી ગયો એનું, સદાશિવ અમરાપુરકર, કાળો ને પડછન ને ગુંડા જેવો લાગે. મને સી આર પાટીલમાં સદાશિવ અમરાપુરકર દેખાય, ડોન લાગે. પછી મને આ બધું ચાલતું હતું ને, બધાના પ્રશ્નો એ ઉકેલે ને આ કરે, દરબાર હતો, કોર્ટ ચાલતી હતી બધાની, કોઈને ફોન કરીને ધમકાવે ને એવું બધું થાય. હું આ માણસને જ આપણે નોકરી કરવાની, આ તો સદાશિવ અમરાપુરકર છે.
<laughs>
મને બહુ બીક લાગી કે તું. અને મેં જોયું વિકાસ સામે તો વિકાસના ચહેરા ઉપર એ જ ભાવ હતો કે અહીંયા તો નોકરી ના થાય આ માલિક પાસે.
નૂર ઉડી ગયું.
હવે ભૂપતભાઈને તમે એકદમ સીધા સાદા ખાદીના જબ્બામાં ગોરો માણસ, થીંગડો માણસ, મરતાને મર નાખ એવો માણસ ને બીજો બાજુ આ માણસ, દર ખરો લોચો તો પડશે ને ત્યાં.
દરબાર ભરીને બેઠા હોય એવા.
બધું પત્યું એટલે અમારો વારો આવ્યો. હવે અમે આયા તો નોકરી લેવા, પણ મનમાં એવું હતું કે આ નોકરી ના આપે ને તો સારું. એવા જ ડરી ગયા હતા હું વિકાસ કે આ નોકરી ના આપે ને આપણને તો સારું એમ.
<laughs>
કેવી વિચિત્ર સ્થિતિ. તમે આટલા બસો કિલોમીટર સ્કૂટર લઈને આવ્યો અને તમને એવું થાય કે હવે આ નોકરીની ના પાડી દે ને તો સારું.
તો છૂટીએ.
એટલે એણે પૂછ્યું બોલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.